નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલે, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના આ ત્રણ ત્રણ જિલ્લાના કમોસમી વરસાદના રસ્તાર કરશે. ત્રણ ત્રણ દિવસ મેઘરાજા બોલાવશે ધબધબાટી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરવામાં આવી છે, જે આગામી ત્રણ ચાર દિવસ કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. ગુજરાતના ગુજરાત અને સૌરાષ્ટ્ર ત્રણ ત્રણ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આ ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા પણ દ્વારકા, જામનગર, ગીર સોમનાથ વરસાદની આગાહી કરવામાં આવી છે. સિવાય મોરબી અને કચ્છ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વાત કરીએ તો મહીસાગર, દાહોદ, મહીસાગર, ગાંધીનગર અને અમદાવાદ રાજ્યના કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે ગુજરાતના બનાસકાંઠા કરવામાં પણ આવી છે. ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, જામનગર, ગીર સોમનાથ વગેરે જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ છવાઈ શકે છે અને અંબાલાલ પટેલે વરસાદની ઠંડી પણ આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ માર્ચ ઠંડી ઉત્તર રાઉન્ડ આવશે. રાત્રિના ભાગોમાં ઉત્તર ગુજરાત ભારે ઠંડી અસર જોવા મળી શકે છે. લઘુત્તમ તાપમાન દસથી દસ ડિગ્રી નીચે જવાની શક્યતા વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાત અને પાટણની પણ જોર વધી શકશે, જે ત્રણથી માર્ચ છ માર્ચ સુધી મચ્છીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. સિવાય રાત્રિ સુધી ઠંડી જોવા મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે ઉત્તર ગુજરાત પૂર્વી વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. અમદાવાદ, ગાંધીનગર પણ વધુ રહેશે, જે કોઈ ભાગોમાં અચંક પવન રહેશે નહીં. પરંતુ અંબાલાલ પટેલ આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવ.